તો ગાઈસ, હાલો શીભડા તોડી બોડી લઈએ. ને આપણો સોરોનો પ્લાન હતો, પણ આપણે સોરતા નથી, આપણે તો આપણું આપણું જ છે. એટલે આપણે ખાઈ લઈએ અને પછી જઈએ દુકાન. હાલો તમને બતાવો. હાલો, આમાં મગ ભાંગી જાય તો ડાયા મારી ગયા. હા તો સતો ખાધું કોઈ દી નહીં ખાધું હોય તો હાલો ખાવા. તો ગાઈસ, ફાઇનલી શાક થઈ રહ્યું છે. મારા મમ્મા એમ કીધું છે કે તાપ કરવાનું છે આમાં. આપણે આમાં તાપ ઓરો કરી નાખીએ. ગાઈસ, આપણે બહાર બેઠા હતા, થોડોક સમય વિડીયો એડિટિંગ કર્યો ને આ કાંકથી આવી ગયો. યાર, ભણવા ભણવા તો જાતો ને, એને છે ને ભણવાનું છે ને તો એ ભણવા નથી જતો. એ જાય હસતા પણ એને વાર છે, એને માણસની વાર છે. આ તો
બે માણસની વાટ જોઉં છું.
એક તો ખેસ.
એક તો હજી પીસી કરીને બાથરૂમ માં નીકળ્યો.
આ એક આ આને તારે કેટલા વાગે ભણવા જવાનું છે?
11 વાગે.
તો એને તો 11 વાગે જવાનું છે, આને આગળ જવાનું છે. આગળ તારે કેટલા વાગે? 8:30, 9 વાગે જવાનું છે.
જવાનું છે.
તો હેલો મિત્રો, ફરીથી તમારું સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો જય મહાદેવ, જય શ્રી રામ, હર હર મહાદેવ, રાધે કૃષ્ણ. તો આપણે આજ પાછા વિડીયોમાં આવી ગયા છે. તો વિડીયોમાં બનાવી રહેજો. આજ કંઈક અલગ જ જવાનું છે, એટલે તમારા માટે સરપ્રાઈઝ છે, તો વિડીયોમાં બનાવી રહેજો. ને વિડીયો ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હસતા આપણા માણસો કોઈ આવ્યા નથી, આજ બધું સુનસાન છે. હસતા અત્યારે વાગ્યા છતાં 8 જ વાગ્યા, એટલે કોઈ આવ્યા નથી. હસતા હુતા બે ફાવા બેવડાની જેમ. તો વિડીયોમાં બનાવી રહેજો. ને આપણી દુકાન છે, આપણે સ્પેશિયલ દુકાને બેઠીએ, એટલે વિડીયો બનાવી રહેજો. અને ઓલો વિડીયો બનાવ્યો તો આમ ફાલતુ ફાલતુ જ બનાવ્યો હતો. અને આપણે દરરોજ હવે વિડીયો નહીં આવે, પણ 2-3 દિવસ વહી જાય, તો વિડીયોમાં બનાવી રહેજો. અને જો સપોર્ટ કરતા હોય તો થોડો થોડો સપોર્ટ કરી દેજો અમને. ગાઈસ, આપણે બહાર બેઠા હતા, થોડોક સમય વિડીયો એડિટિંગ કર્યો ને આ કાંકથી આવી ગયો. યાર, ભણવા ભણવા તો જાતો ને, એને છે ને ભણવાનું છે ને તો એ ભણવા નથી જતો. એ જાય હસતા પણ એને વાર છે, એને માણસની વાર છે. આ તો
બે માણસની વાટ જોઉં છું.
એક તો ખેસ.
એક તો હજી પીસી કરીને બાથરૂમ માં નીકળ્યો.
આ એક આ આને તારે કેટલા વાગે ભણવા જવાનું છે?
11 વાગે.
તો એને તો 11 વાગે જવાનું છે, આને આગળ જવાનું છે. આગળ તારે કેટલા વાગે? 8:30, 9 વાગે જવાનું છે.
જવાનું છે.
આપણે તો જવાનું નથી, આપણે તો નેવરાય જ છીએ. એટલે મેં વિચાર્યું કે આપણે બ્લોગ બનાવી નાખીએ. ના રખડવા નીકળી ગયો. આ ખબર છે ઓલા વિડીયો બાતતો હતો <laughs> આવડો આ છે, આ બાતતો હતો. ભણવાનું બહુ પડે ને પછી અહીં દુકાને વહી આવે.
તારું કે ની તું ભણી ભણીને બીજાને ભણવા નથી દેતો.
હું તો ભાઈ ના નથી પાડતો, હું તો કહું કે જા ભાઈ, ભણી ભણીને આગળ વધ ને તારા મમ્મી પપ્પાનું નામ રોશન કર ભાઈ.
બીજાને ભણવાની
પણ હું તો જાણું છું કે તાર લગી કઈ ભેગું તો નથી જ કરવાનું.
બીજાને ના પાડે.
મને પૂરો વિશ્વાસ છે, મને પૂરો વિશ્વાસ છે કે એ 10મું પાસ નહીં થાય.
જરા બાજુમાં બેઠો.
આયા જરો બીજો બેઠી.
તમે તારે જોઈ લેજો, હું વિડીયો બનાવવા.
એને જો, એને સડો ફાડી નાખ્યો આમ જો.
એ તો એ સડ્ડો
એને જો ભણવાનો બાનો કરીને જો સડો ફાડી નાખવાનો. કા ટુંડા?
મેં સડ્ડો નથી થાડો ભાઈ, સડ્ડો તો એ ફાટી ગયેલો જ પહેરીને પાછો મને હું કહેતો હતો, હું કહેતો હતો આગળ કેટલા વાગ્યા લગી સડ્ડો રહેવા દેવો,
11 વાગ્યા સુધી રહેવા દે.
પછી શું કરવાનું છે 11 વાગે?
પછી ડ્રેસના મુશ્કેલ કરી લેવાની પાટી.
એટલે 11 વાગે લગી રહેવા દે એમ, 11 વાગે એને ભણવા જવાનું એટલે ડ્રેસના કપડાં પહેરીએ. તો હસતા બે ત્રણ માણસો આવે ત્યાં લગી વાટ જોઈએ, આડી બહુ મજા આવી. તો ગાઈસ આપણે છે ને અત્યારે લગી વાટ જોતા થાય, અત્યારે આપણી પાસે આવી ગયો નાઈ બાઈને બ્રશ બ્રશ ને નાસ્તો બાસ્તો કરીને.
ગાઈસ, તમને બધાને જય શ્રી રામ, સુપ્રભાત. અત્યારે આવી ગયો દુકાને, જવાનો છે અત્યારે પાછું ઘેર. ઘેર થોડું કામ છે, કામ પતાવી અને પછી અમે જવાના છે. પ્લાનમાં મગજમાં એવું આવે કે અમે બે જઈએ ખેતર ને ખેતર લાકડા હોય તો મેગી બેગી બનાવીએ ને ખાઈએ. તો પણ મમ્મી બેને ભાવીએ નહીં, કારણ કે બીજા ભણવા ગઈ છે, નસીબ રહે. એટલે હું વિચારીશ કે મારા દોસ્ત મંદા બંદાની વાત જોઈએ ને આવે તો પછી હેન્ડશેક અમે રાખીએ. બાકી કે
ગાઈસ પણ હાંજે હાંજે કંઈ મેરા એમ નથી, કેમ કે આપણે દુકાને બેઠવાનું હોય. જો બની શકે તો આપણે બપોરે જઈશું. આજ તો જવું જ છે, કેમ કે કેટલા દિવસથી પ્લાન બનાવીએ બનાવીએ પણ મેર નથી આવતો. આજ તો જવું જ પડીએ ગમે એ થાય. તો વિડીયોમાં બનાવી રહેજો. ને હાલો થોડીક ફ્રી ફાયર રમી નાખીએ, હવારદીની રમીને મને 2-3 દિવસ થઈ ગયા રમતો નથી હમણાં, તો આજ રમી નાખીએ, મન થયું છે તો. ચાલો મળીએ આગળ. તો ગાઈસ આપણે પાછા ફરીથી આવી ગયા છે ઘેર. અને ઓલા વિડીયોમાં તમારે આગળનું જોયું છે બધું વિડીયોમાં. આ આપણે વહેણું જોઈએ, જો વહેણ આપણે નારેલી છે. પછી આ લીંબુ છે, આમાં લીંબુ થયા ધોમના, ને બતાડું આ છે લીંબુ, લીંબુ ધોમના થયા છે. ઓલે પર જરા અહીંયા ખૂબ લીંબુ છે, ઢેકલો ને ઢેકલો આમ લીંબુ. પછી આમાં સીતાફળ છે, પણ આમાં સીતાફળ કંઈ દેખાતા નથી. સીતાફળ થયા તો હે, પણ આમાં હાવ ગલી નાની એવી છે. આમાં તો સીતાફળ કેમ ભાંગી ગઈ કે ખબર નથી. આમાં ઘણી બધી ભાંગી ગઈ, આમાંય ભાંગી ગઈ. સીતાફળ તો થયા છે, પણ આમાં દેખાતા નથી. હાલ આપણે સીતાફળ ગોતીએ. આ કયું ઝાડું છે એ પણ નથી ખબર. આ આપણી કેળ છે અથવા થેસ કેળ. અને આપણે પોપિયા, પોપિયા થેસ જોઉં થોડાક નાના નાના થઈ ગયા, પણ બહુ મોટો પોપિયો થઈ ગયો ને એટલે કે ખાવાનું તો મેળવું નહીં કા. આ લીમડો છે, લીમડા એ લીમડા, અમારા લીમડા. તો ગાઈસ બે સીતાફળ તોડી લીધા છે મારા હાટું. જો હા, જરા પાકી ગયું નહીં, કાસા છે બે, તો પાકી જાય પછી ખાવાના છે આને. કઈ તમારા દાડમની પણ છે અહીંયા, આમને સીતાફળી પણ છે અહીંયા. જો આ બેગ બેગ છે સીતાફળ થયું. જો અહીંયા આ છે નાનું એવું જ છે અહીંયા. પછી આ અમારે ડ્રેગન ફ્રૂટ થઈ નથી, કયા હસતા ડ્રેગન ફ્રૂટ ઉગેશ જોઈ રહ્યા છો. આમાં ન્યાયેલી છે પણ કેટલા વર્ષથી ન્યાયેલી છે ઓફિસ પણ કંઈ લેસ બેસ આવતી નથી કંઈ. અને આ પણ સીતાફળી, આ તો હુકાઈ ગઈ છે આખી. જો આખી હુકાઈ ગઈ, કેમ કેમ હુકાઈ ગઈ છે કે ખબર નથી. આ બીજી ન્યાયાલીમાં એમ જ છે. આ અમારો પાડો છે ને પાડું છે ને બધી. આ અમારો વાસડો છે ને આ અમારી ગોગી છે, અમારી ગાય છે. ગાય અમારી ગાય છે. દૂધ ખાવું પડે ને એટલે રાખવી પડે. કા કા ખાવું ને તારે? આલે ખાવાનું છે, હાલે હાલે ખાવાનું ખાવાનું ખાય. જો ખાતો નથી, ખાય ખાય, ભૂખ લાગી નથી એને. આ આપણું મસ્ત મજાનું લોકેશન છે આપણા ઘરનું. સ્પેશિયલ હેરડી આવીશ ગાય માટે, સ્પેશિયલ ગાયને ખવડાવવાની. એટલે આપણે આપણું ઇન્સ્ટાગ્રામ રીલ્સ બનાવવાનું લોકેશન છે આ. તો ગાઈસ વિડીયો બનાવી રહેજો અને જવાનું છે અત્યારે એક વસ્તુ કામ છે ને એ કરવા જવાનું છે, તો બનાવી રહેજો વિડીયોમાં. તો ગાઈસ ફાઇનલી શાક થઈ રહ્યું છે. મારા મમ્મા એમ કીધું છે કે તાપ કરવાનું છે આમાં. આપણે આમાં તાપ ઓરો કરી નાખીએ. આપણે કંઈ આવડતું બાવડતું છે નહીં, પણ તાપ કરવાનું કીધું તો આપણે તાપ કરી નાખીએ. આ હાસી વાત છે ઘણાની, એ બાયુને જ ખબર હોય કેમ કે રસોડામાં ગરમી કેટલી થાય. તો બન્યા રહેજો વિડીયોમાં. તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું એક ફરીથી. આમાં મારા હાલેસ કાંઈ ખબર નથી. ને આપણે જવાનું છે નિરણ લેવા ગાય હતું. નિરણ લઈ આવીએ, બહાર તો પડે. ને આ બીજો રસ્તો છે, આ વાડીનો રસ્તો છે. એટલે આપણે આપણી વાડીએ જવાનું છે. મારા પપ્પા ઘેર જશ ને મારે જવાનું છે. થોડુંક નિરણ લાવવાનું છે તો એ જવું પડીએ. તો વિડીયો બનાવી લેજો. ને આજ બીજી જગ્યાએ જવાનો પ્લાન સપોર્ટ થઈ ગયો છે, કેમ કે હું વાડી હુઈ ગયો છે બપોરે. તો દુકાન છે ને ખબર પડે કે હાંજે પ્લાન હોય તો. બાકી વિડીયો બનાવી રહેજો અને નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. ગાઈસ તો હાથમાં હથિયાર લઈ લીધું છે ના, હેઠો વાઢવાનો છે. આપણે વાઢી લીધું.
તો હાલો વાટી લઈએ પછી. તો મિત્રો, આપણે નિરણ લઈ લીધું છે અને સીપડા ખાવા જવાનું. સીપડા ગોતીએ. સીપડા આમાં કાંક છે. સીપડાનો વેલો કાંસે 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 ગાઈસ? અહીંયા સીપડાનો વેલો છે, જો અહીંયા ગાઈસ, સીપડા પણ મળી રહ્યા છે આપણે. અહીંયા જરૂર સીપડું. આ અહીંયા પાકેલું છે, હળી ગયું છે સીપડું. તો બીજે કઈ છે ગાઈસ? અહીંયા પણ છે. જેમ ત્યાં આવે પહેલાં આપણે ખાઈ નાખીએ. સો સીપડા મેર આવી ગયો. તો વિડીયોમાં બનાવી રહેજો. હસતા પણ ખાવા જવાના છે. ગાઈસ, તો આ કેવલભાઈ કાંઈક ગલી બલીમાં લાવ્યા છે આપણે. અમારા ગા ગલી છે એનામાં હું આ અહીંયા ખજાનો છે. આમાં જમરૂક બે બે નથી છે હસતા. જમરૂક થયા તો વાર લાગીએ. આમાં સીપડા છે, અહીંયા સીતાફળી છે. હા હા, અલા હું સા સીતાફળી છે.
જમરૂખડી છે હાલે પાંદડું.
અલા એટલે હા ગાઈસ, જમરૂકડી છે. પણ મન તો સીતાફળી જેવો આમ પાંદડા લાગે. તો ગાઈસ, આપણું ખોટું પડ્યું. આ છે જમરૂકડી. આમાં કાંઈક સીભડા આ ડોડાય છે હો લાય જો મસ્તી મસ્તી નાય. હું પૈસા લાવ્યો. આપણે ખેતર ગયા હતા, ખબર છે ને? ખેતર તો ડાયરેક્ટ અહીંયા આવ્યો. અહીંયા કાંઈક સીભડા વાયા છે, આમાં કા વાયા છે કે દેખાતા તો નથી, એકલા મોગ દેખે છે. કાં છે લામાં?
અમારે તો ક્યાં પતા, હું થોડુંક વાળીને ગળું.
તો આ કાંક આને ખબર નથી ને આમાં ભેગો આવી ગયો છે. એને ખબર નથી કાં સીભડા છે ને શું છે. તોડે જો ગોતે છે. તો કાંઈ ચાલો સીભડા તોડી બોડી લઈએ. ને આપણો સોરોનો પ્લાન હતો, પણ આપણે સોરતા નથી, આપણે તો આપણું આપણું જ છે. એટલે આપણે ખાઈ લઈએ અને પછી જાય દુકાન. હાલો તમને બતાવો. હાલો, આમાં મોગ ભાંગી જાય તો ડાયા મારી ગયા. હા તો સતો ખાધું કોઈ દે નહીં ખાધું હોય તો હાલો ખાવા. અહીંયા છે, અહીંયા જરૂર નહીં નહીં ગાઈસ, નથી, ફેક બતાવ્યા મેં લોકો. તો હાલો જમરૂક, હું જમરૂક કોઈ સોરી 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 ગાઈસ, હું અમારા રોમિયા હાટું હું લઈને આવ્યો શીભરા શીભરિયા લઈને આવ્યો. આ રમેશ કેવલ બે
લઈને આવ્યો કેડબરી. હા તો
કયું શીભરું ખાવું છે?
આજ છે એનો બર્થડે ને એને આપે મને ગિફ્ટ, હું એને આપું છું મોટું બર્થડે ગિફ્ટ.
આ તે બધી અહીંયા આપી એટલે આપી નથી હો, લીધી છે.
આઈને હારે એને જે બિલ પણ ફ્રી.
આનું બિલ જ આવીશ.
ના, એના 40 રૂપિયા.
ને એમાં લેવા ત્યારે 40 રૂપિયા.
200 રૂપિયા ઢીલા કરો.
200 રૂપિયાનું ડબ્બું લીધું, 500 રૂપિયાનું કરી ગઈ.
તમને હકીકતની ખબર નહીં.
વેચવામાં તો હોય ભાઈ, ફાયદો થવો જોઈએ ને. તો હાલો મિત્રો, આપણે કહીને મળ્યા નતા, મને લાગ્યું તીખું બબલું ખાધું. અહીંયા જો બબલું ચોળા ચાલુ છે ખાવાનું. આપણે કહીને મળ્યા હતા, તમને મળાવો અમારા દોસ્તારો યારે. તો આપણે દોસ્તારો છે ને મંદિરે છે ને, મંદિરે છે ને રખડે છે. સાયકલો હાકે છે ને આમ મોજે મોજ કરે છે. આપણા માણસો છે ને મંદિરમાં, આપણા માણસો મંદિરમાં છે. જો આ ઢોલ વગાડવાની તૈયારી કરે છે આવડા.
આમાં ડાકલાય વગડે.
બીજા બધા અહીંયા બીજા છે ચાર પાંચ જણા અહીંયા. અમારો જીતીનભાઈ કઈ નથી જોવા મળતો. જીતીનભાઈ કઈ ગયા?
ભાઈ ઘેર જરા
આમાં જીતીનભાઈ આવી.
ગામ જ ખખડે.
હું એ જીતીનભાઈ શું કેવા યુટ્યુબમાં આપણે કંઈક જીતીનભાઈ?
લાઈક કરો.
બીજું તો કહી દઉં કરવાનું.
સરપ્રાઈઝ કરો.
ક્યાં બોલે?
સરપ્રાઈઝ.
આપણા દિવસ.
લાઈક કરો, શેર કરો ઓર સરપ્રાઈઝ કરો.
તો આવો ને આવો વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળે એક નવા વિડીયોમાં.
લાઈક કરો, શેર કરો ઓર સરપ્રાઈઝ કરો.